નવો ટપાલ કાયદો. હા મિત્રો, ઇન્ડિયન પોસ્ટ દ્વારા નવો ટપાલ કાયદો અમલમાં મૂકવામાં આવ્યો છે. આ નવો ટપાલ કાયદો છે post office act 2023. હા મિત્રો, આ નવો ટપાલ કાયદો તાજેતરમાં જ લાગુ કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, તેના વિશે આપણે પરિચિત થઈએ. નવો ટપાલ કાયદો પોસ્ટ ઓફિસ એક્ટ 2023 લાગુ. સંચાર મંત્રાલયે 18 જૂન 2024ના રોજ 125 વર્ષ જૂના ઇન્ડિયન પોસ્ટ ઓફિસ એક્ટ 1898ને રદ કરીને તેની જગ્યાએ સત્તાવાર રીતે પોસ્ટ ઓફિસ એક્ટ 2023ને લાગુ કરવામાં આવ્યો છે. તો મિત્રો, ઘણીવાર પરીક્ષામાં પૂછાઈ શકે છે કે કયો કાયદો રદ કર્યો અને કયો કાયદો અમલમાં મૂકવામાં આવ્યો. તો ઇન્ડિયન પોસ્ટ ઓફિસ એક્ટ 1898ને રદ કરવામાં આવ્યો અને પોસ્ટ ઓફિસ એક્ટ 2023ને લાગુ કરવામાં આવ્યો. બ્રિટિશ સંસ્થાનવાદી યુગનો કાયદો રદ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ જે જૂનો કાયદો હતો તે બ્રિટિશ સંસ્થાનવાદી કાયદો હતો, તેને રદ કરી આ નવા કાયદાનો અમલ કરવામાં આવ્યો છે. હવે જોઈએ પોસ્ટ ઓફિસ એક્ટ 2023નો શું ઉદ્દેશ છે. નાગરિક કેન્દ્રિત સેવાઓ, બેન્કિંગ સેવાઓની ડિલિવરી અને દેશના સૌથી અંતરિયાળ ક્ષેત્રોમાં અન્ય સરકારી લાભોનો વિસ્તાર કરવા માટે એક સરળ કાયદાકીય માળખું તૈયાર કરવાનો છે. તો તેનો એક સરળ કાયદાકીય માળખું તૈયાર કરવાનો હેતુ રહેલો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 24 ડિસેમ્બર 2023ના રોજ આ પોસ્ટ ઓફિસ એક્ટ 2023ને સ્વીકૃતિ આપી હતી. તો એ પણ પ્રશ્ન પૂછાઈ શકે છે કે આ કાયદાને કોણે સ્વીકૃતિ આપી હતી? તો રાષ્ટ્રપતિ, જે હાલના રાષ્ટ્રપતિ છે દ્રૌપદી મુર્મુ, તેઓએ 24 ડિસેમ્બર 2023ના રોજ આ કાયદાને અમલીકરણમાં મૂક્યો હતો. નવા અધિનિયમની મુખ્ય જોગવાઈઓ વિશે પરિચિત થઈએ. ઇન્ટરસેપ્શન પાવર્સ. તો એક્ટની કલમ 9 કેન્દ્રને અમુક ચોક્કસ સંજોગોમાં મેઇલને અટકાવવા, ખોલવા તથા રોકવાની સત્તા આપે છે, જેમ કે જ્યારે રાજ્યની સુરક્ષા, જાહેર વ્યવસ્થા અથવા કાયદાનું ઉલ્લંઘન જેવા સંજોગો હોય. તે 1898ના કાયદા પહેલાં અમલમાં રહેલા નિયમોને અનુરૂપ છે, પરંતુ આધુનિક જરૂરિયાતોને અનુસાર તેનો વિસ્તાર કરવામાં આવ્યો છે. બીજું છે જવાબદારીમાંથી મુક્તિ. તો જૂના કાયદાની જેમ નવા કાયદાની કલમ 10 પોસ્ટ ઓફિસ અને તેના કર્મચારીઓને જ્યાં સુધી ચોક્કસ શરતો પૂરી થાય તે રીતે નુકસાન, ખોટી ડિલિવરી અથવા નુકસાનની જવાબદારીથી રક્ષણ આપે છે. ખાનગી કુરિયર સેવાઓનું નિયમન. તો વિદાય લઈ રહેલ અગાઉની નીતિ કરતાં આ અલગ છે. આ કાયદો અધિકૃત રીતે ખાનગી કુરિયર સેવાઓનું નિયમન કરે છે, જે ટપાલ વિતરણની એકમાત્ર સત્તા તરીકે રાજ્યની પૂર્વ સ્થિતિથી દૂર કરે છે. તો આ હતા તેની મુખ્ય જોગવાઈઓ.
જૂના દંડ તથા વિશેષતાઓ હટાવવી. તો કેન્દ્રના વિશેષ અધિકારનું નુકસાન. તો ખાનગી વિતરણ સેવાઓ વધારે લોકપ્રિય બની હોવાથી આ કાયદો સત્તાવાર રીતે સરકારના કાગળોને વિતરિત કરવાના એકમાત્ર અધિકારને સમાપ્ત કરી દે છે. બીજું છે કેટલાક ગુનાઓમાંથી મુક્તિ. તો 1898ના કાયદામાં પોસ્ટ ઓફિસના કર્મચારીઓ દ્વારા અપ્રામાણિકતા અને છેતરપિંડી સાથે જોડાયેલ ગુનાઓનો સમાવેશ થતો હતો. હવે આ બધા ગુનાઓ થવાના નથી, મતલબ આ ગુનાઓમાંથી મુક્તિ મળવાની છે. તો મિત્રો, આ હતી આ નવા પોસ્ટ ઓફિસ એક્ટ 2023ની વિશેષતાઓ. મિત્રો, આજનો વીડિયો પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.